વિવિધ દ્રવ્યોના વહન માટે પ્રાણીઓના શરીરમાં રચાતા તંત્રને પરિવહન તંત્ર કહે છે. મનુષ્યમાં પોષક દ્રવ્યો, ઓક્સિજન, અંતઃસ્ત્રાવો, ઉત્સેચકો, ઉત્સર્ગ દ્રવ્યો અને કાર્બન ડાયોક્સાઇડના વહનનું કાર્ય રુધિર અને લસિકા કરે છે, જેના વડે રચાતા તંત્રને અનુક્રમે રુધિરાભિસરણ તંત્ર અને લસિકા પરિવહન તંત્ર કહે છે. રુધિર એ જીવંત લાલ રંગની પ્રવાહી સંયોજક પેશી છે. રુધિરનું પ્રવાહી માધ્યમ રુધિર રસ તરીકે ઓળખાય છે, જેમાં છૂટાછવાયા રુધિર કોષો હોય છે. હૃદય. મનુષ્યનું હૃદય શંકુ આકારનું અને તેનું કદ લગભગ એક મુઠ્ઠી જેટલું હોય છે. હૃદય છાતીના ભાગમાં બે ફેફસાની વચ્ચેની જગ્યામાં સહેજ ડાબી તરફ ઢળેલું ગોઠવાયું છે. રુધિર દ્વારા ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ એમ બંનેનું વહન થાય છે. હૃદયમાં ડાબી અને જમણી બાજુએ વિવિધ ખંડો આવેલા હોય છે, જે ઓક્સિજનયુક્ત રુધિરને કાર્બન ડાયોક્સાઇડ યુક્ત રુધિર સાથે મિશ્ર થતું અટકાવે છે. મનુષ્યનું હૃદય ચાર ખંડો ધરાવે છે. અગ્ર તરફના ખંડોને કર્ણકો કહે છે. તેમાં એક ડાબું કર્ણક અને એક જમણું કર્ણક હોય છે. પશ્ચ તરફના ખંડોને ક્ષેપકો કહે છે. તેમાં એક ડાબું ક્ષેપક અને એક જમણું ક્ષેપક હોય છે. કર્ણકોની દિવાલ પાતળી હોય છે, જ્યારે ક્ષેપકોની દિવાલ જાડી હોય છે. ચારેય ખંડો એકબીજાથી પડદા વડે સ્પષ્ટ અલગ પડેલા હોય છે. આમ છતાં રુધિરના વહન માટે ડાબા કર્ણક અને ડાબા ક્ષેપક વચ્ચે દ્વિદલ વાલ્વ હોય છે. તે જ રીતે જમણા કર્ણક અને જમણા ક્ષેપકની વચ્ચે ત્રિદલ વાલ્વ હોય છે. વાલ્વને કારણે કર્ણકમાંથી ક્ષેપકમાં પ્રવેશેલું રુધિર કર્ણકમાં પાછું ફરી શકતું નથી. સમગ્ર હૃદયની દિવાલ હૃદસ્નાયુ પેશીની બનેલી હોય છે. ફેફસા દ્વારા રુધિરમાં ઓક્સિજનનો પ્રવેશ.
સૌપ્રથમ હૃદયના ચારેય ખંડો વિસ્તરણ પામેલા હોય છે. તે વખતે અગ્ર મહાશિરા અને પશ્ચ મહાશિરા દ્વારા અંગોમાંથી એકત્ર થયેલું અશુદ્ધ રુધિર, એટલે કે ઓક્સિજન વિહીન રુધિર, જમણા કર્ણકમાં ઠલવાય છે. તે જ સમયે ફુફ્ફુસ શિરા દ્વારા ફેફસામાંથી આવતું શુદ્ધ રુધિર, એટલે કે ઓક્સિજનયુક્ત રુધિર, ડાબા કર્ણકમાં ઠલવાય છે. ત્યારબાદ બંને કર્ણકો સંકોચાય છે. જમણા કર્ણકમાંથી અશુદ્ધ રુધિર જમણા ક્ષેપકમાં ઠલવાય છે અને તે જ સમયે ડાબા કર્ણકમાંથી શુદ્ધ રુધિર ડાબા ક્ષેપકમાં ઠલવાય છે. ત્યારબાદ બંને ક્ષેપકો એક સાથે સંકોચાય છે, જેથી જમણા ક્ષેપકમાંનું અશુદ્ધ રુધિર ફુફ્ફુસ ધમની દ્વારા શુદ્ધ થવા માટે ફેફસામાં વહન પામે છે. તે જ વખતે ડાબા ક્ષેપકમાંથી શુદ્ધ રુધિર, એટલે કે ઓક્સિજનયુક્ત રુધિર, મહાધમની દ્વારા શરીરના બધા અંગો તરફ વહન પામે છે. ફેફસામાં રુધિરમાંથી કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે અને ઓક્સિજન તેમાં પ્રવેશે છે. હૃદયમાં બંને પ્રકારના રુધિરના છૂટા પડવાથી શરીરને ઓક્સિજનનો ભરપૂર કાર્યદક્ષ પુરવઠો મળે છે. તે પક્ષીઓ અને સસ્તન વર્ગ જેવા વધુ શક્તિની જરૂરિયાતવાળા પ્રાણીઓમાં ઉપયોગી છે, જે આ શક્તિના ઉપયોગથી તેઓના શરીરનું તાપમાન જાળવે છે.
રુધિર વાહિનીઓ.